કે એ નથી કઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરીને અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાણું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરા કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડેજા એ ઓડિયો વાયરલ કર્યા હતા બધા બરાબર છે કે પીટી જાડેજા એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિબાના પર્દાફાશ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે બધાનો પર્દાફાશ કરીશ અને સંકલન સમિતિ કેવી ગદ્દાર છે એ હું કહીશ અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે તો આપણા ને આપણા સમાજમાં માં અંદરો અંદર લડાઈ કરી અને સમાજ ને ગુમરા કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં તો પીટી જાડેજા પેલા તો ક્યાં છે હું એ પૂછવા માંગુ છું કરણસિંહ જાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખીચડી પકાણી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજને માત આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈ હોય એ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ બરાબર છે હવે તમે કોદરામાં હાટીકડું નાખી દીધું છે નથી રૂપાલા ભાઈ માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલા ભાઈ ને માફ કરજો તો રૂપાલા ભાઈ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે ફાટ ફાટ થ્રી એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કંઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દ્યો અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજની અત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઊભી કરી દીધી તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે એ લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ અમે રાજકીય નથી તો હવે ટિકિટ ક્યાંથી આવી ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી લોક ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનુ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો એકસો ને બાણું એકસો ને વીસ સંસ્થા છે તો એકસો વીસ સંસ્થાના નામ આપો એમના વોદા આપો આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો આપ એમ કહી રહ્યા છો ફૂલ નહીં ફૂલની પાકડી સંકલન સમિતિના સભ્યો આપ્યો છે આપી છે તો એ પણ અમારે જાણવું છે સમાજને જાણવાનો બધો જ હક છે અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોને કોના કહેવાથી લીધું છે બરાબર અમને લોકોને સાઈડ લાઈન કરીને બેસી ગયા જે બેનો દીકરીઓ મેન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા તો અને અંદર અંદર જે સમાજની લડાઈ છે બંધ કરો આખા સમાજનું ખરાબ લાગે છે અને અમને અમને આપ લોકો બોલવા મજબૂર કરી રહ્યા છો અમને બોલવું નથી ગમતું અમને મીડિયામાં પણ આવું નથી ગમતું પણ જે લોકો જે આપણે ડિસિઝન લીધું છે એ તદ્દન જ ભાઈ ને માફ કરી દો અને કા સરખું આંદોલન કરો બે માંથી એક વસ્તુ કરો કોતરા માં હાટીકડું રાખી અને આપ ઘર ભેગા થઈ જાવ છો તો એ આપણું ડિસિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કઈ